મહાશિવરાત્રી 2026, ભક્તિ, ઉપવાસ અને આધ્યાત્મિક જાગૃતિની પવિત્ર રાત. મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી પવિત્ર રાત વિશે જેને હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વ આપવામાં આવ્યું છે, મહાશિવરાત્રી. મહાશિવરાત્રી એટલે ભગવાન શિવાની આરાધનાની મહાન રાત. માન્યતા છે કે આ રાતે ઉપવાસ, જાગરણ અને ભક્તિપૂર્વક પૂજા કરવાથી જીવનના તમામ દુઃખો દૂર થાય છે અને મનને શાંતિ મળે છે. 2026માં મહાશિવરાત્રી ક્યારે છે? 2026માં મહાશિવરાત્રી 15 ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવાશે. ચતુર્દશી તિથિ શરૂ 14 ફેબ્રુઆરી 2026 સાંજે અંદાજે 8 વાગે, સમાપ્ત 15 ફેબ્રુઆરી 2026 સાંજે અંદાજે 6:30 વાગે. નિશીથકાલ પૂજા મુહૂર્ત રાત્રે લગભગ 12થી 12:50 સુધી, મધ્યરાત્રિનો વિશેષ સમય. આ સમય ભગવાન શિવની આરાધના માટે સૌથી શુભ માનવામાં આવે છે. મહાશિવરાત્રિનું ધાર્મિક મહત્વ. મહાશિવરાત્રિ વિશે અનેક પૌરાણિક કથાઓ પ્રસિદ્ધ છે. શિવ અને પાર્વતીનું દૈવિક મિલન. કહેવામાં આવે છે કે આ પવિત્ર રાત્રે ભગવાન પાર્વતી અને ભગવાન શિવનું વૈવાહિક સંયોગ થયો હતો. આ કારણે આ દિવસને દાંપત્ય સુખ અને પરિવાર સુખ માટે ખૂબ શુભ માનવામાં આવે છે. સમુદ્ર મંથન અને નીલકંઠ. પુરાણોમાં વર્ણન છે કે સમુદ્ર મંથન વખતે ભયંકર વિષ હાલાહલ બહાર આવ્યું, ત્યારે ભગવાન શિવે આ વિષ પાન કરીને વિશ્વને બચાવ્યું. તેમના કંઠમાં વિષ રોકાઈ ગયું અને તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા. લિંગોદ્ભવ કથા. એક અન્ય કથા અનુસાર આ દિવસે ભગવાન શિવ અનંત જ્યોતિ રૂપે પ્રગટ થયા હતા. બ્રહ્મા અને વિષ્ણુએ તેમના અંત અને આરંભ શોધવાનો પ્રયાસ કર્યો, પણ સફળ ન થયા. આથી શિવની મહિમા અપરંપાર માનવામાં આવે છે. મહાશિવરાત્રિની પૂજા વિધિ. આ દિવસે ભક્તો વહેલી સવારે ઉઠીને સ્નાન કરે છે અને મંદિર જાય છે. પૂજા દરમિયાન શું કરવું? શિવલિંગ ઉપર દૂધ, દહીં, મધ અને ગંગાજળથી અભિષેક, બેલપત્ર અર્પણ, ધતુરા અને ભાંગ ચઢાવવું, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ, રાત્રિ જાગરણ અને ભજન કીર્તન. શિવલિંગ ઉપર બેલપત્ર ચઢાવવાથી મનની તમામ નકારાત્મકતા દૂર થાય છે એવી માન્યતા છે. ઉપવાસનું મહત્વ. મહાશિવરાત્રિના દિવસે ઘણા ભક્તો નિર્જળ અથવા ફળાહાર ઉપવાસ કરે છે. ઉપવાસના ફાયદા: મન અને શરીરની શુદ્ધિ, આત્મિક શક્તિમાં વધારો, પાપોથી મુક્તિ, ઈચ્છાઓ પૂર્ણ થવાની માન્યતા. આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક દૃષ્ટિએ મહત્વ. મહાશિવરાત્રિની રાત્રે ગ્રહોની સ્થિતિ એવી હોય છે કે માનવીના મન પર સકારાત્મક અસર થાય છે. કહેવાય છે કે આ રાત્રે ધ્યાન અને જાપ કરવાથી ઊર્જાનો પ્રવાહ વધુ અનુભવાય છે. આ રાત્રે જાગરણ રાખવું એટલે આત્મજાગૃતિનું પ્રતીક છે, અંધકારમાંથી પ્રકાશ તરફની યાત્રા. ભારતમાં મહાશિવરાત્રિની ઉજવણી.
ભારતભરમાં મહાશિવરાત્રી ભવ્ય રીતે ઉજવાય છે. કાશી વિશ્વનાથ મંદિરમાં વિશેષ આરતી, સોમનાથ મંદિરમાં ભવ્ય મેળો, મહાકાલેશ્વર મંદિરમાં રાત્રિ જાગરણ. હજારો ભક્તો ભગવાન શિવના દર્શન કરવા ઉમટી પડે છે. મહાશિવરાત્રી પર કરવાના ખાસ ઉપાય: રાત્રે એક